ખેડૂતોની ડબલ આવક કરતી સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે. પંદર માર્ચના રોજથી નર્મદા નિગમે કહી દીધું છે કે ઉનાળુ પાકનું વાવેતર ખેડૂતો ન કરે, કારણ કે અમે પાણી નથી આપવાના. આ ખેડૂતોની ડબલ આવક કરવાની સરકાર છે અને આ સરકારમાં નર્મદા નિગમ, નર્મદા ડેમ જે બનાવવામાં આવ્યો, sardar sarovar ડેમ, તેનો ખૂબ જસ ખાટવામાં આવ્યો. હજુ કાલે જ વિધાનસભામાં મહેશ કસવાલા કહી રહ્યા હતા કે અમે બધું કર્યું, તમે કોંગ્રેસ કંઈ કર્યું નથી. ભલે કોંગ્રેસે ન કર્યું એટલે તો તમને આ જનતા લાવી છે, પરંતુ અત્યારે તમે શું કરો છો? રાજુ કરપડાના આક્ષેપ પણ તમારે સાંભળવા જોઈએ કે ખેડૂતો જાય તો જાય કહાં, તેવી સ્થિતિમાં તમે લાવી દીધા છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડૂતો વર્ષોથી પીડિત છે, શોષિત છે અને દુઃખમાંથી પસાર થાય છે, દેવાથી ડૂબેલો છે. આ બધી વાતો તમે સાંભળી હશે. મને ને તમને ફેર શું પડે? કારણ કે આપણે ખેતી કે ખેડૂત સાથે લેવા દેવા નથી. ખેડૂત અને ખેતી સાથે જો આપણે લેવા દેવા નથી એવું આપણે માનવા લાગીશું તો બનશે કે આપણે પણ દેવામાં ગરકાવ થશું, કારણ કે એ ખેત ઉત્પાદનો છેલ્લે ઉપયોગ આપણે કરીએ છીએ. આ ખેડૂતો પોતાની જાતે વાવણી કરી પોતાના ઘર પૂરતું ભોજન પણ મેળવી લેશે. આપણાથી આ નહીં થાય. સિટીમાં અર્બન ટેરેસ અને અર્બન ગાર્ડન બધું બનશે, અર્બન કિચન પણ બનશે અને બાદમાં કિચન ગાર્ડનમાં જે આવશે તેને આપણે આરોગવાનું રહેશે, પરંતુ એ પૂરતું નથી. માટે આપણે ખેડૂત પર નિર્ભર છીએ તે યાદ રાખવું જોઈએ. આજે raju karpada જેઓ આમ આદમી પાર્ટીના સુરેન્દ્રનગરના નેતા છે, તેમણે આક્ષેપ કર્યા. તેમણે કહ્યું કે નર્મદા નિગમ પંદર માર્ચના રોજથી નર્મદાની જે પાણીની કેનાલો છે, સિંચાઈના પાણી ખેડૂતોને મળે એ માટેની, તેને બંધ કરવાની જાહેરાત કરે છે અને તેમણે સ્પષ્ટ જણાવ્યું છે ખેડૂતોને કે ઉનાળુ પાકનું વાવેતર કરતા નહીં. રાજુ કરપડાનું કહેવું છે કે ચોમાસાના વાતાવરણમાં અને સિઝનના કારણે જે સ્થિતિ નિર્માણ થઈ તેના કારણે ખેડૂતોને નુકસાન ગયું, તેની ભરપાઈ કરવા માટે ખેડૂતો આગળની સિઝન તરફ મીટ માંડીને બેઠો હતો અને ઉનાળુ પાક માટે તેમણે સંપૂર્ણ તૈયારી કરી લીધી અને હવે આપણે કહીએ છીએ કે તમે ઉનાળુ પાકનું વાવેતર નહીં કરતા, અમે પાણી નહીં આપીએ. તો આ એ જ sardar sarovar ડેમ છે જેને લઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ રાજકારણ કરે છે. ગઈકાલે જ મહેશ કસવાલાએ કહ્યું કે બે પેઢીઓ વહી ગઈ હોત જો તમારા હાથમાં sardar sarovar ડેમ હોત. સાંભળો રાજુ કરપડાના આક્ષેપોને, બાદમાં સમજો ખેડૂતોની સ્થિતિ છે એ સ્થિતિ કેટલી દયનીય બનવા જઈ રહી છે.
હાલ જે નર્મદા નિગમ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે આવતી પંદર માર્ચથી સૌરાષ્ટ્રની મોટાભાગની કેનાલો બંધ કરી દેવામાં આવશે, જે સિંચાઈ માટે પાણી આપવામાં આવતું, એટલે કે ખેડૂતોએ ઉનાળુ પાકની વાવણી ન કરવી આવી સરકાર દ્વારા અને નર્મદા નિગમ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ખરેખર આ નિર્ણયને પરત કરવાની માંગ સાથે આજે અમે મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીએ છીએ કે ખરેખર ખેડૂતોએ ચોમાસું સિઝનમાં જે ખરીફ સિઝન હતી એમાં વાતાવરણ અનુકૂળ ન આવવાના કારણે મોટા પ્રમાણમાં એટલે કે ખેડૂતોનું ઉત્પાદન ઘટ્યું હતું, એટલે ખેડૂતોએ આર્થિક નુકસાન વેઠવું પડ્યું છે. જે નુકસાન ભરપાઈ કરવા માટે ઉનાળુ સિઝન ખેડૂત લેવા ઈચ્છતા, એટલે કે ઉનાળુ પાકની વાવણી કરી અને જે ચોમાસામાં નુકસાન ખેડૂતોએ ભોગવ્યું છે એ નુકસાન ભરપાઈ કરવા માટે ઉનાળુ ઉત્પાદન લેવા ખેડૂતો અહીંયા આગોતરા બિયારણ, ખાતર જે જરૂરિયાત ખેડૂતને હતી એ મુજબનું લઈને સ્ટોક કરી રાખ્યું છે. એવા સમયે અચાનક સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો, અચાનક નિગમ દ્વારા જાહેરાત કરવામાં આવી કે ખેડૂતોએ ઉનાળુ સિઝન ન લેવી, ઉનાળુ પાકની વાવણી ન કરવી, અમે કેનાલો બંધ કરી દઈશું. ત્યારે અમારી તંત્ર અને સરકારને નમ્ર વિનંતી છે કે ખરેખર ખેડૂતોનું ભલું ઈચ્છતા હોય, ખેડૂતો પ્રત્યે સંવેદના હોય, તો ખેડૂતોને માટે જે સિંચાઈના માટે આ sardar sarovar ડેમની સ્થાપના થયેલી છે એ જ ડેમમાંથી આજે પૂરતા પ્રમાણમાં પાણી હોવા છતાં ખેડૂતોને પાણી આપવાની વાત આવે છે ત્યારે સરકાર શા માટે રોક લગાવે છે? શા માટે નિગમ સિંચાઈના પાણીની કેનાલો બંધ કરવાના નિર્ણયો લઈ રહી છે? અમારી સરકારને અને નિગમને નમ્ર વિનંતી છે, તાત્કાલિક ધોરણે આ નિર્ણય પરત કરવામાં આવે અને ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ઉનાળુ પાકની વાવણી માટે પૂરતા પ્રમાણમાં સિંચાઈનું પાણી આપવામાં આવે. જો આ પાણી આપવામાં નહીં આવે તો આવનાર લોકસભાની ચૂંટણીમાં દરેક ગામડાની અંદર ખેડૂતના આક્રોશનો ભોગ આ શાસક પક્ષના નેતા બનશે. આભાર.
તો આ હતા raju karpada કે જેઓ આક્ષેપ કરી રહ્યા છે અને સાથે તેઓ કહી રહ્યા છે કે ખેડૂતોને પાણી આપો, વિનમ્ર માંગણી છે. ખેડૂતોને જો તમે પાણી નહીં આપો તો ખેડૂતોની સ્થિતિ વધુ ને વધુ કફોડી બનશે. હજુ આનાથી વધારે કફોડી કઈ રીતની સ્થિતિ બને એ આપણે જોવાનું રહ્યું, કારણ કે હાલ પણ ખેડૂતો કફોડી સ્થિતિમાં છે. પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશના જે ખેડૂતો છે એમએસપીની માંગણી સાથે દેશની રાજધાની તરફ આગળ વધી રહ્યા છે. ગુજરાતના ખેડૂતોને કોઈ ચિંતા નથી, માટે તેઓ ઘરે બેઠા છે. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે ફરી મળીશું. આ ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.